રાજકોટના બહુમાળી ભવન ખાતે બાળકો દ્વારા ટ્રાફિક નિયમ માટે જાગૃતિ અભિયાન શરૂ કરાયું.
નમસ્કાર રાજકોટવાસીઓ, ઉડાન પરિવાર તરફથી આપ સૌને એક મેસેજ આપવા માંગીએ છીએ. ટ્રાફિકના રૂલ્સ ફોલો કરો, બને એટલી ટ્રાફિક પોલીસને તમે કોઓપરેટ કરો અને હેલ્મેટ પહેરો. ઘરે તમારા ઘણા લોકો રાહ જોતા હોય છે. આજકાલ જે ટ્રાફિકની સમસ્યાઓ વધી છે એના લીધે હરરોજ ઘણા બધા એક્સિડન્ટ્સ થાય છે, ઘણી બધી ડેથ થાય છે અને આ બધું અવોઇડ કરવા માટે આપણે પોતે સજાગ થવું પડશે. અમારા બાળકો જે તમને મેસેજ આપે છે એ ખાલી જોઈને સાંભળીને તમે અવોઇડ ન કરો, એને ફોલો કરો. બસ આટલી જ એક નમ્ર અપીલ છે અમારી.
ખાસ કરીને આપના બાળકો દ્વારા કયા કયા પ્રકારે એક્શન કરવામાં આવ્યા છે?
અત્યારે અમારા બાળકો ટ્રાફિક રૂલ્સ, ટ્રાફિકમાં હેલ્મેટ પહેરવું કમ્પલસરી છે. જો તમે રૂલ્સ ફોલો ન કરો તો ફાઇન ભરવું કમ્પલસરી છે અને જો તમે ફાઇન નથી ભરતા તો ટ્રાફિક પોલીસ કયા કયા એક્શન્સ લે છે. રોડ ઉપર અલગ અલગ ટ્રાફિક સિગ્નલ્સ આપેલા હોય છે, સાઇન્સ આપેલી હોય છે, એ સાઇન્સ કઈ શું સાઇન કહેવા માંગે છે એ બધું એમાં દર્શાવવામાં આવ્યું છે. આ સાઇનનો આ હેતુ છે.
આપને આ વિચાર ક્યાંથી આવ્યો, કેવી રીતે આવ્યો?
સર, આ છે ને એક એસેમ્બલીનો વિચાર હતો. અમારા સ્કૂલમાં હર શનિવારે અમે લોકો છોકરાઓ માટે એસેમ્બલી કરીએ છીએ અને જે આ બોર્ડ એક્ઝામ્સ હતી ને એમાં ટ્રાફિકનો ખૂબ અમે લોકોએ પણ અનુભવ કર્યો છે. તો આ એક્સપિરિયન્સ પરથી અમે ખાલી એક થોટ કર્યો કે જો આવો કંઈ મેસેજ અમારી સ્કૂલના બાળકો આપે તો કદાચ પબ્લિકને કુછ મેસેજ મળી શકે આનાથી.
મારું નામ દર્શનભાઈ દવે. આમાંથી 15થી 20 બાળકોએ ભાગ લીધો છે અને પરીક્ષાનો માહોલ, હમણાં બોર્ડનો પરીક્ષાનો માહોલ પૂરો થયો છે. ખૂબ ટ્રાફિકના વ્યવસ્થાઓ સર્જાઈ છે અને અંતર્ગત અમારા ઉડાન સ્કૂલના બાળકો દ્વારા અને ખાસ કરીને પ્રિન્સિપાલ ભારતી મેડમ અને અમારા ટ્રસ્ટી અચ્યુતભાઈ તાળા દ્વારા આ એક વિચાર આવ્યો કે આપણે કંઈક એવું કરીએ, બાળકો દ્વારા થોડોક નાટક, શેરી નાટક જેવું કરીએ અને થોડોક ટ્રાફિક અવેરનેસ વધે એવો કાર્યક્રમ અમે કરીએ. એના ઉદ્દેશને ધ્યાને લઈ આજે ઉડાન સ્કૂલ દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. એમાં શેરી નાટક જેવો એક કન્સેપ્ટ મૂકેલો છે. હા, જે કાંઈ ટ્રાફિક રૂલ્સ છે તો ખરા જ બધા, પણ આપણે બધા ઓછા પાળતા હોઈએ છીએ અથવા તો એને નથી પાળતા, હેલ્મેટ નથી પહેરતા, કોઈ ખાસ કાગળ આપણે સાથે નથી રાખતા, તો એ બધું જે જરૂરી છે વસ્તુ આના દ્વારા અમે મેસેજ આપવા માંગીએ છીએ. અને જો ન થાય તો શું નુકસાન થાય છે એ પણ આ નાટક દ્વારા મેસેજ સમાજને આપવા માંગીએ છીએ.
કેટલા બાળકોએ ભાગ લીધો?
15થી 20 બાળકો છે.
કેટલા દિવસથી તૈયારી કરતા હતા?
લગભગ 10એક દિવસની તૈયારી બાળકોએ કરેલી છે.